Banaskantha ના અમીરગઢમાં આવેલા કાકવાડા અને તેની આસપાસના 5થી 7 જેટલા ગામોના વિદ્યાર્થીઓ બનાસ નદીમાંથી પસાર થઈને શાળાએ જાય છે. શાળાએ જવા માટેનો આ એકમાત્ર રસ્તો હોવાના કારણે બનાસ નદીમાંથી જ તેમને પસાર થવું પડે છે. બનાસ નદીમાં વહેતા પાણી ચોમાસામાં એક મહિના સુધી બાળકો શાળાએ જઈ શકતા નથી. વધુ વરસાદ આવે ત્યારે પણ વાલીઓ બાળકોને લેવા અને મૂકવા તેઓને પણ જવું પડે છે. આ પરિસ્થિતિ સામે લડતા ગામ લોકો અનેકવાર તંત્ર, સરકાર અને સ્થાનિક નેતાઓ સમક્ષ પુલ બનાવવાની માંગ કરી ચૂક્યા છે, પરંતુ એક પણ રજૂઆત ધ્યાને લેવાતી નથી.
અમે શિયાળામાં ભણવાનું હોય ત્યારે અમે 5-5, 6-6 દિવસ ભણવા જઈ શકતા નથી. પાણી ઠંડુ હોય એટલે બીમાર થઈ જશે. એટલે ચોમાસામાં અમે 5-6 દિવસથી વધારે અમે પાણીમાંથી નીકળી નહીં શકતા, એટલે અમારા મમ્મી પપ્પા મૂકવા આવે છે. સરકારને અમારે આમ જ કહેવું છે કે અમારે પુલની જરૂરત છે, એટલે મોકલો, પુલ બનાવો.
પાણી બહુ ઠંડુ છે, તકલીફ પડે છે ભણવાની. 4-5 મહિના ભણવા નથી જવરાતું ચોમાસામાં.
અમારે નદીમાંથી આવવાની બહુ તકલીફ પડે છે. બહુ ઠંડુ પાણી છે. નાના બાળકોને હેડવાની બહુ તકલીફ પડે છે. બહુ એક એક બે મહિના સુધી સ્કૂલ બંધ રહે છે. અમારે ભણવાનું બહુ બગડે છે.
ચોમાસામાં એ પાણીની તકલીફ, નદીની આવે છે એટલે તકલીફ ફૂલ છે. સબ છોકરાને ભણાવવાળા રે, મોટાને બધાને સબને તકલીફ છે. કોઈ સામાન લેવા જાઓ, બીજો બજાર જાઓ એટલે મનમાં ફૂલ તકલીફ છે. બધે મને અમારે તકલીફ હશે જ. અને કોઈ ડિલિવરી કેસ છે, બીજો બધે મને તકલીફ. ફરીને આમ આપણે ડાભેલા થાય ને ફરીને આપણે કોઈ તો એ રીત બધી તકલીફ છે. ફૂલ થવા જોઈએ સાહેબ, તકલીફ ફૂલ અમારે.
બાળકોને બધાને તકલીફ પડે. અમારે કોઈ બૈરા લોકો ભાઈ કોઈ બીમાર થઈ જાય, કોઈ ડિલિવરી થઈ જાય, ડિલિવરી હોય તો અમારે કેવી રીતે જવાનું દવાખાને? અને જો સરકાર વોટ લેવા બધી વાતે કોઈ બી કામ હોય તો અમને પહેલાં ઊભા કરે છે અને હવે કોઈ અમારું કોઈ સાંભળતું નથી. તો તાત્કાલિક અમારા પુલનો કોઈ સારવાર કરો, ના કરવો હોય તો તમને સરકારને કે અમારા ગામની અંદર કોઈ પણ વોટ લેવા માટે મત આવો.
હા, શિયાળાના ઠંડીના પાણીના બાપડા ખૂબ હેરાન થાય છે અને તકલીફ પડે સાહેબ. હા, પાણી ઠંડા પાણીમાં બાપડા તકલીફ પડે સાહેબ. બીમારી થાય તો સમય તો સાહેબ 5 વર્ષની સાહેબ આવે આવે પુલ આવે આવે, વસ્તી બાપડી વાટ જોઈ જોઈને રહી અને સાહેબો આવે ને તપાસ કરીને જતા રહે.
અને શરદી, તાવ, ખસીના એવા અનેક રોગોથી બીમાર પડતા હોય છે. ત્યારે અમારી સરકાર જોડે માંગ એ 2022થી આજ દિન સુધી લડાઈ ચાલે છે કે આ બ્રિજનું કામકાજ કરવામાં આવે, પરંતુ સરકાર કોના ઇશારે આનું કામકાજ નથી કરતી એ જોવાનું છે. આજે એની એ સ્થિતિ છે, આજે પણ બાળકો જીવના જોખમે ભણવા માટે જાય છે. આ ઠંડીના ઠંડી ખૂબ જ વધી રહી છે અને અમીરગઢ વિસ્તાર એ આબુના નજીક આવેલો છે, તેથી કરીને હિલ સ્ટેશન કહેવાય છે, એનાથી વધારે ઠંડી છે. ઠંડી વધારે હોવાના કારણે અહીંયા પાણી ખૂબ જ ઠંડુ પ્રમાણમાં વહેતું હોય છે. આ ઠંડા પાણીની અંદર બાળકો જ્યારે ચાલતા હોય છે ત્યારે બીમાર પડે છે. સરકારને અમારી એટલી માંગ છે કે તાત્કાલિક ધોરણે આ બ્રિજનું કામકાજ કરવામાં આવે. જો કામકાજ કરવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ 4 ગામના લોકો અને વિદ્યાર્થીઓ સહિત અમે કલેક્ટર ઓફિસ ધરણા ઉપર બેસવાના છીએ.
Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાનું કાકવાડા ગામ છે અને કાકવાડા ગામ સહિત જે 7 જેટલા ગામો છે ત્યાં આગળથી જે બનાસ નદી પસાર થાય છે ને બનાસ નદી પરથી જે 7 ગામના લોકો છે તેમને ચાલવું પડે છે, એટલે કે ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જે 5થી 7 ગામના જે લોકો છે તેમના જે બાળકો છે જે શાળાએ જતા ખૂબ જ મુશ્કેલી ભોગવવી પડે છે. એટલે કે અત્યારે શિયાળો છે ને શિયાળામાં ખૂબ જ ઠંડી માત્રામાં જે પાણી છે તે વહેતું હોય છે, તે પાણીમાં ચાલીને બાળકો શાળાએ જતા હોય છે ત્યારે બીમાર પણ થતા હોય છે. બીજી તરફ પશુપાલકો પણ ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે ચોમાસું હોય છે ને ચોમાસા દરમિયાન જે કેડ સમા જે પાણી હોય છે તે પાણીમાંથી ચાલી નતા શકતા, એટલે 20થી 22 કિલોમીટર દૂર સુધી તેમને ચાલવું પડે છે ને સતત 1.5થી 2 મહિના સુધી જે શાળાઓ છે તે પણ શાળાઓ પણ બંધ રહેતી હોય છે. એટલે કે જે નદી બંને તરફથી ચાલુ હોય છે ને તે માટે રસ્તો બંધ થઈ જતો હોય છે અને તેના જ લીધે બાળકો પણ શાળાએ નથી જઈ શકતા. અનેક નેતાઓ છે તે ચૂંટણી આવતી હોય છે ને મોટી મોટી વાતો કરીને જતા રહે છે. કહી શકાય કે જે પુલ બનાવવાની વાતો કરતા હોય છે નેતાઓ, એટલે કે ચૂંટણી આવતા જ જે નેતાઓ ગામમાં આવતા હોય છે ને ચૂંટણી પત્યા બાદ આજ દિન સુધી જે નેતાઓ છે તે કોઈ ગામમાં ફરકતા નથી કે આ ગામના લોકો ઉપર કેવી મુશ્કેલી આવી રહી છે, કોઈ પણ જાતની ધ્યાન આપતા નથી. એટલે આ ગામના લોકો છે તે અત્યારે તો કહી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે અહીંયા આગળ બ્રિજ બનાવવામાં આવે. જો બ્રિજ બનાવવામાં નહીં આવે તો ગામના લોકો છે તે કલેક્ટર કચેરી છે ત્યાં આગળ ધરણા યોજવાની જે ચીમકી છે તે અત્યારે ઉચ્ચારી રહ્યા છે. બીજી તરફ કહી શકાય કે આપ જે દ્રશ્યો જોઈ શકો છો આ બનાસ નદીના દ્રશ્યો છે. ખૂબ જ મુશ્કેલીમાં એના લોકો છે તે મુકાયા છે. ખાસ કરીને એના જે વિદ્યાર્થીઓ છે, નાના બાળકો છે, ભૂલકાઓ છે, તેમને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે કે અત્યારે શિયાળામાં ખૂબ જ ઠંડી માત્રામાં જે પાણી હોય છે ને પાણીના લીધે બાળકો છે તે શાળાએ જતા હોય છે તો અને જેના જ લીધે બાળકો બીમાર પણ થતા હોય છે. એટલે અત્યારે તો ગામ લોકોની એક જ માગ છે કે તાત્કાલિક ધોરણે આ જે નદી છે ને નદી ઉપર પુલ બનાવવામાં આવે. Ratansinh Thakor, news capital, Banaskantha.